હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે ભીમનાથ મેળામાં અને કોણ કોણ જવાનું છે એ તમને કહીશ, પણ પહેલા તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ એક કરી દેજો. અને હું, મારા મમ્મી ને મારા પપ્પા ત્રણ જ જવાના છીએ. મારો નાનો ભાઈ રહ્યો એને મજા નથી અને મોટો ભાઈ રહ્યો એને મજા નથી. અને આ બાજુ જોવો તો વરસાદ ચાલુ છે, તોય આપણે જવાનું જ છે. તો તમે ઠેઠ સુધી બ્લોગમાં બન્યા રહીજો. બાજુ વરસાદ ચાલુ ને આ બાજુ મમ્મી ઓલા બે હાટુ હે ને ખાવાનું બનાવે છે, બટાકાનું શાક ને રોટલી બે. અને પપ્પા રહ્યા ને એ બહાર ગયા છે, હમણાં આવે ને પછી આપણે ફોર વ્હીલ લઈને જવાનું છે. તો તમે ઠેઠ સુધી બ્લોગમાં બન્યા રહીજો. મિત્રો, આમ જોવો તો ખરા કેવો વરસાદ આવવા માંડ્યો. હમણાં તો થોડોક થોડોક જ આવતો હતો, અત્યારે ફૂલ આવી ગયો છે. આમાં અમે ભીમનાથ ક્યાં જવું મેળામાં? બોલો કયો લ્યો, હવે મેળામાં જાવી કે ન જાવી કોમેન્ટ કરો. મિત્રો, વાગી ગયા છે બપોરના 12:30 અને લાગી ગયો છે ફૂલ ભૂખ. અને જો હું આ લઈ ગયો, બેહી ગયો છું રત્નામી સેવનો ડબ્બો લઈને ખાવા. તો તમારે ખાઈ હોય ને તો એક કોમેન્ટ કરો. તો મિત્રો, બપોરનો વાગી ગયો છે 1 અને તોય પપ્પા જો આયા નથી. તોય આપણે છે ને આપણી હાટુ મમ્મી કંઈક બનાવતા લાગે છે, કાજુ બદામ અને દૂધનું જ્યુસ બનાવે છે. એ આપણે પીવાનું છે ને તમને દેખાડશે કેવું છે જ્યુસ. મિત્રો, દૂધ આવી ગયું છે કાજુ બદામ વાળું, તમે જુઓ, જો જો, હા હા, એ કેવી મજા આવી. તો હાય મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે હવે નીકળી ગયા છે ભીમનાથના મેળામાં જવા. દરમાં એ આવે છે, એક વર્ષમાં મેળો આવે છે ભીમનાથ, અને આપણે ભીમનાથ જવાનું છે. પપ્પા જો ફોર ગાડી હાકે છે અને મમ્મી અહીંયા શાંતિથી જો બેઠા છે, હાય કરે છે. જો તમને પપ્પા જો ગાડી હાકે છે, એમની ફોર વ્હીલ આવે છે. મરે મરો ફોર વ્હીલ આવે છે હો, પણ મરે મરો ફોર વ્હીલ આવે છે. બોલો, અહીંથી 33 કિલોમીટર થાય botad થી. અને વચ્ચે આ તો પપ્પા ક્યાં ગાડી હાકી તમે? ક્યાંથી ગાડી હાકી?
કોલારપુર.
હા, ફર્સ્ટ બગડ જાળેલા કોલારપુર અને ડાયરેક્ટ ભીમનાથ. ત્યાં જઈને તમને મહાદેવજીના દર્શન કરાવીશ. તો ઠેઠ સુધી મારા બ્લોગમાં બન્યા રહેજો.
હાર એના જે ગણપતિ દાદાની ઓલી થતી હોય એ બધું લાવી નાખવાનું છે, આપણું વિધિ કરવાનું. અને બ્રાહ્મણ ઓળખી તો તમારો ગમે હોય ને ભાઈબંધ, એને બોલાવી લેવાનું, વિધિ કરી નાખ.
શું મૂર્તિ લાવવાની?
અને બેહાડશે. હા, ગણપતિ દાદાની મૂર્તિ લાવવાની છે, ઓણ બેહારવાના છે.
મૂર્તિ લાવવાની હે ગણપત દાદા?
હા, પોર બેહાર્યા હતા, ઓણ બેહારવાના છે.
એમ ગણપત દાદા ને મૂર્તિ લાવવાની છે આ ફેર ગણપત દાદાની.
હા, ઘણા આગળ
ઓલી ફેરી લાયા હતા એટલે આ ફેરી લાવવાની છે. જો આ રસ્તો જો, એક નંબર રસ્તો છે, તમે જો. આપણે ભીમનાથ પહોંચી ગયા છે ને, તમે ટ્રાફિક જો, ટ્રાફિક કેવું સમજો.
હાલી ગાડીની જગ્યા નથી, આમ આગળ મૂકવાની તો એટલું બધું ટ્રાફિક છે. બોલો, આમ તમે જોવો તો ખરા કેવી ગળદી છે. આમ જો, આમ જોવો તો ખરા કેટલી ગળદી છે. આમ જો, આમ ભીમનાથમાં આમ જો, આમ જો. તો હવે આમાં ગાડી કઈ કઈ જગ્યાએ મૂકવી, જોવો તો ખરા તમે. નકરું ટ્રાફિક છે, ટ્રાફિકમાં ઊભા છીએ આમ જો. તો મિત્રો આપણે ગાડી મૂકી દીધી છે આરોગ્ય ખાતામાં. બહાર તો બહુ ગળદી છે, જોઈજો. આ બાજુ ગાડી મૂકી દીધી છે, કેમ કે બહાર જગ્યા જ નથી મૂકી એવી. તો મિત્રો તમે જોવો તો, મિત્રો જોવો કેવી ગળદી છે આમાં ગામમાં, જોવો તમે. હાલો. તો મિત્રો આ ગેટ જો ને એ ભીમનાથ મહાદેવનો ગેટ છે. અને તમે જોવો, આમ જો કેવો ખાંદો છે, સમજો એવો વરસાદ આવ્યો છે ને કે એવો ખાંદો પડ્યો છે ને, તમે જોવો ખાલી આમ વરસાદ કેવો પડ્યો છે. ખાલી તમે વરસાદ તો જો, આમ જો કેવા માણસ, આમ જો કેવા ખાંદામાં ચાલે, સમજો જો કેવો ખાંદો છે પપ્પા,
ફૂલ ભરપૂર છે અહીંયા તો ભાઈ.
ફૂલ ખાંદો છે. બોલો મિત્રો, મારા પપ્પા એમ કહે કે રમકડું લઈ લે તારે મેળામાંથી લેવું હોય તો. જો હું પપ્પા કયો હતો,
રમકડું લેવું તો કઈ ગયો ને, નાની જો મોટર છે, નાની બસ છે, જેસીબી છે,
હા મારા પપ્પા રમકડાની વાત કરે, હું હવે નાનો છું તો રમકડા લઉં હવે. બોલો હવે રમકડાની વાત કરે છે. બોલો નાના હતા ત્યારે તો પપ્પા નહીં. હે
લોખંડના ટ્રેક્ટર છે, જો બબલાયો જો નકરા.
લો જો તમે ગળદી જો મિત્રો, કેવી કેવી ગળદી છે ભીમનાથના મેળામાં. બોલો
છત્રી છે વરસાદની, છત્રી છે વરસાદની.
હે સમજો તમે મેળામાં વસ્તુ જો.
ફુગાનો વિડીયો ઉતારે, ઉતારો કરો, ઉતારો તો તમે કલર બીજો લેવો લઈ લે. તમે યુટ્યુબમાં તમે આવશો તો યુટ્યુબમાં વિડીયો ઉતારો. હા જો
તમ કોને હાટું ફુગા લ્યો?
તારી હાટું
મારે શું કરવા છે ફુગાને?
છે. જો યુટ્યુબમાં વિડીયો. ફૂલ બાદવા છે, વરસાદ આવવાની તૈયારીમાં છે. મેળામાં પબ્લિક ફૂલ છે. જો રમકડા હે
ફોન ધ્યાન રાખો, ફોન ફોનનું ધ્યાન રાખજો, બીજું કઈ નહીં.
ફોન ને કોઈ ન થાય. તો હાલો મેં આગળ. તો મેળાની રમઝટ બોલે છે. પંપુડિયું, નાની નાની બંદૂકો.
હવે
જય મહાદેવ, ભીમનાથ મહાદેવ.
અમે તમને મહાદેવનું મંદિર દેખાડશું, ઠેઠ સુધી બન્યા રહેજો.
ઓલું આરે લીધું હોત ને તો સારો.
ના
હાલવામાં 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 જલ્દી.
મિત્રો, માણસ જો તમે મેળામાં કેટલું બધું માણસ, આમ જો, આમ જો, નકરી ગંદકી છે મેળામાં. આમ જો, મેળામાં નકરી ગંદકી છે, બોલો. નકરી ગંદકી છે મેળામાં, બોલો. નકરી એટલે નકરી. પપ્પા, કેટલી ગંદકી છે?
ગંદકી નો ખાંડો ખાંડો છે બહુ.
ખાંદો નકરો છે. હું ગંદકી ક્યાં કહું છું?
કીચડ છે બહુ વરસાદના કારણે એવું
બહુ કીચડ છે. હા, જો આમ તમે મેળામાં ઓલું જો, આમ ખાલી લોકેશન જો ખાલી તમે મેળાનું. જો આગળ મમ્મી ને પપ્પા બે હાલ્યા જાય છે. જો આ બાજુ મહાદેવનું મંદિર છે, પણ પછી દેખાડશું તમને. પેલા તમને નદી દેખાડવી કેવી છે.
પાણી બહુ નકરો ખારો છે. તારા અહીંથી ઉભું રહેવાનું થાય. સિંહ શંકર ભગવાન
હા, પણ તમે જોવો તો ખરા કેવી ગળદી સમજો. મૂર્તિ તમે જો, સમજો કેવો મેળો, સમજો કેવી ગળદી છે.
નદીની અંદર શંકર મહાદેવની મોટી લિંગ છે, જો દેખો.
સમજો મહાદેવની જો તમે જોઈ ને મહાદેવની મૂર્તિ કેવી છે. હજી આપણે અંદર મંદિરના દર્શન કરાવશું, ત્યાં લગીન ઠેઠ સુધી તમે મારા બ્લોગમાં બન્યા રહી. આ મિત્રો મહાદેવનું મંદિરનું બોર્ડ છે, જોઈ અંદર આપણે જઈશું ને તમને બધું દેખાડશું. જો આ બાજુ ફૂલ વાળા બધા બેઠા છે, જોઈ જો તમે, જોવો તો કેવી ગળદી છે આમ ખાલી જોવો.
હવે લાઈનમાં બેસી જાય. હા હા, ચંપલ કેમ?
ગમે ના આમ જો કાઢ નાખજો ને.
મિત્રો તમે જો, ભીમનાથ મહાદેવનું મંદિર આવી ગયું છે. ગળદી જો તમે મેળામાં, બધા લાઈનમાં ઉભા રહ્યા છે. જો હું પણ લાઈનમાં ઊભો રહ્યો છું.
મંદિર અંદર છે ભીમનાથ મહાદેવ.
હજી અંદર જઈને તમને દેખાડીશ, બરોબર? તો તમે ઠેઠ સુધી બ્લોગમાં બન્યા રહીજો.
જે રક્ષાબંધનની રાખડી છે, ભાદરવી મંદિર અહીંયા મૂકવામાં આવશે. અહીંથી બધી પાણીમાં પધરાવવામાં આવશે.
મિત્રો, તમે જોવો તો ખરી, સમજો
વરસાદના બધા ઊભા છે.
કેવી ગરદી છે આખા ઓલામાં મેળામાં, જોવો તો.
આ ફૂલ નદી, ફૂલ વરસાદ આવે ને તો આ નદીને શંકર ભગવાનની લિંગ હોતે ને આમ ઘરે કઈ ન દેખાય, એટલી બધી એમ વરસાદ આવી જાય ફૂલ.
એટલો બધો વરસાદ આવે છે એમ?
હા,
એટલો બધો વરસાદ આવે બોલો, અહીંયા ભીમનાથમાં આખી મૂર્તિ ડૂબાઈ જાય બોલો.
શંકર ભગવાન.
કેટલી બધી ગરદી છે આખા મેળામાં, આમ જો નકરી કીચડ ભરી છે આ મેદાનમાં આખા. જો જો આમ આગળ મેળો છે ને આ બાજુ ભોળાનાથની મૂર્તિ છે. ઠેઠ સુધી બ્લોકમાં બન્યા રહેજો.
મિત્રો, મમ્મી જો વાસણ કંઈક લેવા આયા લાગે. જો ઝારો લીધો, બોલો મમ્મી મેળામાંથી. આ શું લીધું મમ્મી?
સારું.
શું લીધું?
આ જો ધારો લીધો.
ઝારો લીધો તે મમ્મી હે ને ઝારો લઈ લીધો હે મેળામાંથી, ભીમનાથના મેળામાંથી.
હા,
જો બીજું કઈ લેવાનું હે મમ્મી?
સેકન્ડમાં છે જો નીચે.
બીજું શું જો?
આ પાટલા તાર પપ્પા કે છે પાટલો લેવો છે,
પાટલો લેવાનો હે પપ્પા?
બે હવાનો પાટલો જોઈ.
કેટલા કે હે પાટલાના?
બીજું આપણને બસ દાદા બસ દાદા હા
એમ જો હવે પાટલો લઈ લે છે, હવે ગમી ગયો છે પાટલો. પાટલો ને ઝારો ને એવું બધું. ઝારો અને પાટલો બે લઈ લીધું છે. જો આગળ હાલ્યા જાય છે. એ જો ગટર જેવું પાણી, આમ જો તો ખરા કેવી ડાચ ચડે છે. જો મમ્મી એકલા એકલા હાલ્યા જાય. જો મમ્મી એકલા એકલા હાલ્યા જાય ને.
લેવાનો ખાલી તો આનું કઈ લગાડવાનું.
ડોડો ખાવો હે મમ્મી? હે મમ્મી, ડોડો ખાવાનો હે?
હા, એક લેવી, ખાઈ લેશું ત્રણે અડધો અડધો.
મારે નથી ખાવો ડોડો,
નથી ખાવ? કેમ
તમે ને પપ્પા ખાઈજો.
કેમ તને નથી ભાવતો?
મારે નથી ખાવો.
એટલે એમ થોડું હાલે, થોડો થોડો ખાવાનો હોય.
હે,
આપણે કઈ થોડું જાજુ ખાવાના, મેળામાં તો એવું જ હોય ને તો બેટા થોડુંક જ ખાવાનું હોય.
મારે નથી ખાવો ડોડો, મને ન ભાવે. ગરમ લાગે છે ડોડો મમ્મી? હે? તો મિત્રો, હવે અમે ભીમનાથના મેળામાંથી નીકળી ગયા છીએ, ફૂલે ફૂલ થાકી ગયા હતા. હવે અમારા ગુરુજી પાસે જવાના છીએ. એ ગુરુજી નામ મારા પપ્પા કહે છે. બોલો.
અમારે જવાનું છે અહીંથી જાળેલા અમારા ગુરુદેવને અહીંયા રાઘવદાસ બાપુ પંચમુખી હનુમાન. એટલે હવે અમે રોડે ચડી ગયા છીએ. હવે ભીમનાથથી અમે ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છીએ, બહુ થાકી ગયા છીએ.
હા
હવે અમે જઈએ છીએ સીધા ગુરુદેવને અહીંયા પંચમુખી હનુમાન દાદાના દર્શન કરીએ અને પછી નીકળશું.
હા હા. તો હવે આપણે આપણા ગુરુજી પાસે જવાનું, ત્યાંથી હનુમાન દાદાના દર્શન કરીને પછી આપણે botad તરફ નીકળશું.
તો મિત્રો, હવે છે ને આપણા ગુરુજી પાસે આવી ગયા છીએ. તો ગુરુજી રહ્યા ને એ આરતી કરે છે, તો પછી આપણે એમને દેખાડશું, બરોબર? તો વ્લોગમાં બન્યા રહીજો.
બહુ કીચડ હતું ને ગાડી અમે માન માન અંદર ગીરી, ગાડી અંદર માન ગીરી પછી.
અંદર ગળદી ગળદી એટલી છે.
હા,
तो अभी बरसात बरसात में ही लोग खूब गए दर्शन करने में, देख रहा था।
બહુ માણસો હતા, એટલો વરસાદ, બહુ માણસો.
અરે માણા માથું નહોતું એટલું માણા અહીંયા હતું.
ગારો એટલો.
આવા ગારાના વરસાદના તોય માણા માથું નહોતું.
कारण क्या है कि साल भर का मेला है ना ये।
હા, 12 મહિને એકદમ આવો મેળો આવે એટલે માણા મૂકે નહીં.
અમારે પણ ધંધુકા કોઈ નતું એટલું બધું માણ.
મિત્રો, ગુરુજી એમ કહેતા હતા કે હવે પ્રસાદી લઈને જાયજો, એટલે પ્રસાદી લઈને નીકળી ગયા છીએ botad તરફ. અને જો તમને અમારો vlog ગમ્યો હોય ને તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઈક અને કોમેન્ટ પણ કરી દેજો. અને આવા નવા vlog જો આટલું કન્ટિન્યુ રહેજો અમારા vlogમાં.